આવશે એ કપડાનું દાન કરવાનું હોવાથી જે.
જો સ્વચ્છતા કમિટી, ભોજન શાળા.
ફટાફટ પેલા સફાઈ વાળા કર્મીઓને એમને સાફ કરવામાં વચ્ચે અડચણ થાય છે. મંડપ કમિટીના દરેક ભાઈઓ ફટાફટ ખુરશીઓ હટાવી લેવા વિનંતી.
ના ના, બરોબર, કમ્પ્લીટ. ગામની સ્વયંસેવક મહિલાઓ બધી. જમણવાર પતી ગયો, પછી સફાઈ કરવા હાજર થઈ ગયા સ્વેચ્છાએ. નાસાએ ટી શર્ટોનું વિતરણ થાય. ટી શર્ટના દાતા. પીવાનું પાણીનું કાઉન્ટર, છાશનું કાઉન્ટર, ખાલી ડીશો. આખી વ્યવસ્થા કરીએ, ટેમ્પરરી ચોકડી બનાવીએ. અને નિકાલ માટે ખાર કૂવો કર્યો. હાથ ધોવા માટેની
તો હું તો ગાડી ઉપર ચડાવતી જ નહીં, હું તો આવત તો ત્યાં જઈને ખંખેરી આવું.
ફી આવી જઈએ અવસર માટે.
તો હું ત્યાં જઈને ખંખેરીને પછી આવું. બોલો, ચાલુ કરી દીધું.
આ ખાવાનું કચરો આવી તો ના એટલે બારોબાર ખાઈ ના.